સંવાદદાતા સંજય દવે આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ જોડાયા છે. સંજય, માહિતી સામે આવ્યા બાદ હવે પરિવારજનોને મૃતદેહ સોંપાશે, અંતિમ વિધિ રાજકોટ ખાતે થવાની છે. પાર્થિવ દેહ લઈને પરિવારજનો રાજકોટ ખાતે રવાના થવાના છે અને બીજી તરફ આપની તરફ આપની પાસે કયા પ્રકારની માહિતી સામે આવી?
બિલકુલ, જે રીતે વાત કરીએ તો જે સમગ્ર ઘટના ઘટી હતી તેના સિત્તેર કલાક બાદ આજે ડીએનએ, વિજય રૂપાણીનું જે ડીએનએ છે એ એ સેમ્પલ મેચ થતાં હવે તેમના અંતિમ વિધિ માટે તેમની બોડી તેમના પરિવારજનોને આપવામાં આવશે. અને જે રીતે ટીવી થર્ટીનની અંદર આપણે કહ્યું કે અગિયાર ને દસે, બરાબર અગિયાર ને દસ કલાકે આજે ડીએનએ મેચ થયું અને જે રીતે એફએસએલના અધિકારીઓ સાથે ગઈકાલે વાત થતાં એફએસએલની અંદર ટુ સિક્સટી અપ એટલે કે બસો ને સાઠ ઉપરની બોડીનું ડીએનએ ટેસ્ટ ચાલી રહ્યો હતો અને તેની અંદર વિજય રૂપાણી એટલે કે પૂર્વ મુખ્યમંત્રી, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, જે દુર્ઘટનાની અંદર જેમનું નિધન થયું છે તેમની ડેડ બોડીની પણ મેચ થઈ છે. તેમના અંતિમ સંસ્કાર માટે હવે જે રીતે નક્કી કર્યું છે એ રીતે રાજકોટ એમના નિવાસસ્થાન પ્રકાશ સોસાયટીની અંદર મોકલવામાં આવશે. સંપૂર્ણ જેને કહેવાય કે એક રાષ્ટ્રના એક અંતિમ જે છેલ્લું જીવન પોતે સેવા કાર્યમાં ગુજાર્યું એવા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીની એક રાષ્ટ્રના સન્માન સાથે એમના પાર્થિવ દેહને રાજકોટ લઈ જવામાં આવશે અને એ સન્માન સાથે એમની એક યાત્રા નીકળશે. તેમના સમગ્ર ચાહકો અને શહેરીજનોની અંદર એમના દર્શન માટે એ યાત્રાનો રૂટ પણ નક્કી છે. એ ત્યાંથી સમગ્ર યાત્રા ફરીને પોતાની પ્રકાશ સોસાયટીના નિવાસસ્થાનથી એ રૂટ ફરીને જ્યારે પાછો પોતે પરત આવશે અને જ્યાં અંતિમ વિધિ કરવાની છે ત્યાં અંતિમ વિધિ માટે એમને અંતિમ વિધિ કરવાનો જે કાર્યક્રમ છે એ કરવામાં આવશે. પણ જે રીતે કહી શકાય કે ગુજરાતના મુખ્યમંત્રીથી લઈને તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય, એક આંખો જેની અંદર કોઈ પોતાની આંખની અંદર આંસુ નથી રોકી શક્યું એવી આ કરુણ ઘટના હતી. અનેક લોકોના મોત થયા છે, બસો પચાસથી ઉપર અનેક લોકોના મોત થયા છે. જ્યાં ઘટના ઘટી છે ત્યાં મૂંગા પ્રાણીઓ અને પક્ષીઓ પણ ત્યાં મૃત્યુ પામ્યા છે, ત્યાં નિર્દોષ લોકો પણ મૃત્યુ પામ્યા છે. એને કહી શકાય કે આશાસ્પદ મેડિકલના સ્ટુડન્ટો પાંચ એ પણ મોત પામ્યા છે. ત્યારે આવી ગુજારી ઘટનાની અંદર પ્રતિષ્ઠિત વ્યક્તિઓની સાથે પૂર્વ મુખ્યમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું હતું. સમગ્ર ગુજરાતની અંદર આંચકો આપે એવા સમાચાર હતા. પણ જે રીતે કહી શકાય કે હવે એ તમામ પરિસ્થિતિની અંદર જે રીતે ડેડ બોડી હતી એ કોઈની પણ ઓળખ થઈ શકે એવી નહોતી, ત્યારે એનો જે છેલ્લો એક આધાર હોય છે ડીએનએ મેચ કરવાનો, એ ડીએનએ મેચ સેમ્પલ કરીને જેના વિસેરા લઈને એના બ્લડ સેમ્પલ કે વગેરે એના જે લોહીના સંબંધી જે હોય છે એની સાથે મેચ કરવામાં આવતા હોય છે અને મેચ થયા બાદ એ વ્યક્તિની એ બોડી છે એ નક્કી થાય છે અને એના રિપોર્ટને આધારે એ વ્યક્તિને એના પરિવારજનોને બોડી સોંપવામાં આવતી હોય છે. તો એ રીતે વિજયભાઈ રૂપાણીની બોડી પણ હવે સોંપવામાં આવી છે. પરિવારજનો એને લઈને પોતે રાજકોટ નિવાસસ્થાને જશે અને રાજકોટમાં જ એમની અંતિમ વિધિ થાય અને અંતિમ ક્રિયા થાય એવું તમામ રીતે તમામ લોકોના પહેલાંથી નક્કી થયું હોય એ રીતે એ ત્યાં જ હવે અંતિમ વિધિ કરવામાં આવશે. જી
બિલકુલ સંજય, પૂર્વ મુખ્યમંત્રી હતા ગુજરાતના અને એટલા જ માટે રાજકીય સન્માન સાથે અંતિમ યાત્રા યોજાશે માહિતી સામે આવી. અત્યાર સુધીના સૂત્રો પ્રમાણેથી જે રીતે માહિતી સામે આવી છે, પરિવારજનોને જાણ કરી દેવામાં આવી છે અને સીધા જ કદાચ રાજકોટ ખાતે પાર્થિવ દેહને લઈ જવામાં આવશે તેવી માહિતી સામે આવી.
બિલકુલ, તમે જે રીતે કહ્યું રીતે રાષ્ટ્રીય સન્માન સાથે એટલા માટે કારણ કે વર્ષોથી પોતે કાર્યરત રહ્યા છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પોતે કાર્યકર રહ્યા છે અને એ ડિસિપ્લિન, એ સંસ્કાર આજીવન એમને પાડ્યા છે. એ પ્રકારના એમના ચાહકો, એમને જાણતા તમામ લોકોનું કહેવું છે. અને જે રીતે ગુજરાતની જનતાએ જ્યારે તેઓ મુખ્યમંત્રી હતા ત્યારે કેટલા મૃદુ અને કેટલા વિનમ્ર હતા એ પણ લોકોએ જોયું છે. કદાચ ગુજરાતના નસીબમાં આવા મુખ્યમંત્રીઓ લખ્યા હોય, કારણ કે એમના પછી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, આનંદીબેન પટેલ હોય કે કોઈ પણ એવા, જ્યારે પ્રધાનમંત્રી ખુદ પોતે ગુજરાતમાં હતા ત્યારે ગુજરાતની જનતાનો એમના ઉપરની જે ચાહના હતી, એવા પ્રકારની એક ચાહના લઈને વિજયભાઈ રૂપાણી જે પોતે લોકોની વચ્ચે જતા, લોકોના કોઈ પણ કામ માટે કોઈ પણ વ્યક્તિને સરળતાથી મળતા અને કોઈ પણ વ્યક્તિની વાતને ધ્યાનથી સાંભળતા, એટલા વિનમ્ર વ્યક્તિને જ્યારે લોકો ગુમાવે અથવા એના નિધનના સમાચાર સાંભળે ત્યારે દુઃખભરી આંખે દુઃખભરા સમાચારને લોકો ખરેખર એ રીતે જોતા હોય છે કે ખરેખર આવા વ્યક્તિની જ્યારે સમાજમાં જરૂર હતી ત્યારે એવા વ્યક્તિને ઈશ્વરે લઈ લીધા છે. પણ એ જે ગોજારી ઘટના છે એ ગોજારી ઘટનાની અંદરથી કોઈ બચી નથી શકતું. ફક્ત એક વ્યક્તિ જે બચ્યા છે, જેની સારવાર ચાલુ છે. પણ તમે કહ્યું રીતે પૂરા રાષ્ટ્રીય સન્માન સાથે હવે એમની અંતિમ વિધિ માટે એમના જે પાર્થિવ દેહ છે જેને અત્યારે હવે એમના રાજકોટ નિવાસસ્થાને લઈ જવામાં આવશે અને ત્યાં એમની સંપૂર્ણ સન્માન અને સંપૂર્ણ જે રાષ્ટ્રીય જેને કહેવાય કે સન્માન સાથે એમની અંતિમ વિધિ કરવામાં આવશે. ત્યારે મને લાગે છે કે કદાચ રાજકોટ શહેરે સ્વયંભૂ જે રીતે બંધ પાડ્યો હતો, સ્વયંભૂ લોકોએ પોતાની જાતે શોક, જેને શોકમગ્ન વાતાવરણ આખું જેને કહેવાય કે આખા રાજકોટની અંદર જોવા મળ્યું હતું, તો કદાચ આ એમનો પ્રેમ છે, આ એમની લાગણી છે અને એ લાગણીની સાથે જ્યારે હવે એમની અંતિમ યાત્રા નીકળશે ત્યારે એવું કહી શકાય કે હજારો આંખો, ભીની આંખો, જેને આંસુભરી આંખે કદાચ એ અંતિમ વિધિ હશે અને એ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ઈશ્વર સદગતને એમના શાંતિ આપે એ પ્રકારની પ્રાર્થના હશે. પણ એટલું કહી શકાય અત્યારે કે હવે જે રીતે એફએસએલની અંદર જ્યારે એમના ડીએનએ મેચ થયું છે, પરિવારને જ્યારે એમનો પાર્થિવ દેહ સોંપવામાં આવી રહ્યો છે, ત્યારે હવે અંતિમ વિધિ માટે તેઓ રાજકોટ માટે એમની અંતિમ વિધિ માટે પાર્થિવ દેહને લઈ જશે પરિજનો અને એ પ્રકારની આખી વાત જ્યારે હર્ષ સંઘવીએ કહી છે ત્યારે હવે એટલું કહી શકાય કે થોડા જ સમયમાં જ્યારે રાજકોટ પહોંચશે ત્યારે કદાચ એમની અંતિમ વિધિનો સમય સાંજનો હશે કે કેવી રીતે હશે એ પછી ડિક્લેર કરવામાં આવશે. જી.
બિલકુલ સંજય, આપ અમારી સાથે જોડાયેલા રહેજો.
पटेल साहब उनके गांधीनगर निवास स्थान पे जाके ये news दिया है, ये समाचार दिया है और साथ में उनको बोला है कि अब बाकी की जो कार्यवाही करना है, राजकोट में उनका जो पार्थिव देह है किस तरह से ले जाना है और बाकी की अंतिम विधि के लिए वो परिवार जो तय करेगा उस हिसाब से पूरी राज्य सरकार सपोर्ट करेगी।
पार्थिव देह लेने के लिए कितने बजे तक उनका परिवार यहाँ पहुंचेगा?
वो परिवार तय करके हमें बोलेगा।
कितने बजे तक ले जाएंगे?
वो अभी पता नहीं है, परिवार को उसका पूरा संज्ञान दे दिया गया है और परिवार नक्की करेगा कि कौन से समय पे यह पार्थिव देह यहाँ से ले जाना है।
मुख्यमंत्री भी आ रहे हैं क्या?
ચાર્ટર પ્લેનમાં લઈ જશે, કેવી રીતે લઈ જશે?
अरे भाई, मैंने ये बताया है कि परिवार तय करके बोलेगा कि उनके पार्थिव देह को किस तरह से राजकोट ले जाना है, वो परिवार तय करके बोलेगा, उसी हिसाब से राज्य सरकार काम करेगी। वो सब परिवार तय करेगा और राजकोट राजकोट स्थित निवासी हमारे भारतीय जनता पार्टी के और परिवार के जन के लोग जो भी फैसला करेगा उस हिसाब से उनके अंतिम दर्शन की या फिर अंतिम संस्कार विधि की जो प्रक्रिया करनी है वो वो लोग परिवार के लोग तय करेंगे।
બિલકુલ, અને સંજય, જે રીતે એક મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી રહ્યા છે પૂર્વ, અને અત્યારે જ્યારે તેમના નિધનના સમાચાર સામે આવ્યા હતા, ગુજરાત સમગ્ર શોકમગ્ન છે. ખાસ કરીને રાજકોટના લોકો એ માનવા માટે હજુ પણ તૈયાર નથી કે પૂર્વ મુખ્યમંત્રી હવે આપણી વચ્ચે નથી રહ્યા.
બિલકુલ, જે રીતે તમે કહ્યું રીતે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણીનો જન્મ તો રંગૂનમાં થયો હતો, પણ એમનું કર્મભૂમિ જેને કહી શકાય રાજકોટ રહ્યું છે. સૌરાષ્ટ્રનું રાજકોટ જેને કહી શકાય કે કેન્દ્રની ગાદી સુધી પહોંચે છે યુપી દ્વારા, એવી રીતે જ્યારે રાજ્યની ગાદી ઉપર જો કોઈ પહોંચતું હોય તો એ સૌરાષ્ટ્ર દ્વારા નક્કી થતું હોય છે. એ સૌરાષ્ટ્રના મુખ્ય શહેર એવા રાજકોટની અંદર તેમની કર્મભૂમિ રહી છે. ત્યાંની રાજકીય શરૂઆત પણ એમની ત્યાંથી થઈ છે. રાજકોટમાં જ એમના લગ્ન, રાજકોટના જ જે રીતે તમામ વ્યક્તિઓની સાથે એમનું ગ્રુપ, તમામ એમના કાર્યો, તમામ એમનું કામગીરી, એમની રાજનીતિની શરૂઆત એ બધું રાજકોટથી થયું છે. એટલે રાજકોટની અંદર એમનું એક જેને કહેવાય કે કર્મભૂમિની સાથે સાથે પોતાની જન્મભૂમિ પ્રકારનું આખું વાતાવરણ હોય એવા પ્રકારનું જોવા મળે છે. ભલે જેઓ જન્મ્યા હતા રંગૂનમાં, પણ કર્મભૂમિ તરીકે રાજકોટમાં આવ્યા અને વસ્યા ત્યારે એમનો પરિવાર, ત્યારથી લઈને આજ દિવસ સુધી જ્યારે એમની નિધન થયું ત્યાં સુધી રાજકોટની સાથે એમનો ખૂબ અલગ અને અતૂટ નાતો રહ્યો છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી હોવાને નાતે તેઓ તો સમગ્ર ગુજરાતના હતા, પણ જ્યારે રાજકોટના વ્યક્તિઓની વાત આવે છે ત્યારે એમની અંતિમ વિધિ, એમના પરિજનો, અચ્છા આ તમામ પ્રકારની જે રીતે ઋષિકેશભાઈ પટેલે, આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે કહ્યું કે તમામ રીતે નક્કી થયું છે, સરકારના મુખ્ય મુખ્ય નેતાઓ જ્યારે બેઠા છે એમની બેઠક યોજવામાં આવી હતી અને એ તમામની અંદર નિર્ણય લેવાયો કે આખરે વિજયભાઈ રૂપાણીના અંતિમ યાત્રા ક્યાં કરવામાં આવશે, એમની અંતિમ વિધિ ક્યાં કરવામાં આવશે. ત્યારે સમગ્ર સુરે એક જે અવાજ આવ્યો છે જેને લઈને રાજકોટ જે એમનું નિવાસસ્થાન છે અને રાજકોટના શહેરની અંદર આ વિધિ કરવાનું નક્કી થયું અને ત્યારબાદ એ વાતને જાહેર કરવામાં આવી છે. હવે અંતિમ વિધિ પણ રાજકોટમાં કરવામાં આવશે એવા પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. અને હવે ત્યાં એક અંતિમ વિધિ પહેલાં તમામ વ્યક્તિઓને જ્યારે એમના ચાહકો છે એમને દર્શન માટે ત્યાં એક અંતિમ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ યાત્રા બાદ તેમને ત્યાં એમની અંતિમ વિધિ કરવામાં આવશે. એટલે આ પ્રકારની આખી સમગ્ર માહિતી સામે આવે છે. પણ એટલું કહી શકાય કે એક જે એમનો ચાહક વર્ગ છે એ આજે પણ એટલો દુઃખી છે. તમે જે રીતે કહ્યું એ રીતે રાજકોટની જનતા તો આજે પણ માનવા તૈયાર નથી. કદાચ ગુજરાતના લગભગ એમને જાણીતા લોકો, તમે જોયું હશે કે જ્યારથી એમના નિધનના સમાચાર આવે ત્યારથી સોશિયલ મીડિયાની અંદર એમના જૂના ગીતો ગાતા, ભજનો ગાતા એવા પ્રકારના વિડીયો વાયરલ કરવામાં આવ્યા અને એવા પ્રકારના વિડીયો વાયરલ થયા કે જેની અંદર વિજય રૂપાણીનું એક અલગ રૂપ જોવા મળ્યું લોકોને. જે રંગ દે બસંતી સોલ ચોલા, મેરા રંગ દે બસંતી ચોલા, એ પ્રકારનું ગીત ગાતા પણ વિજય રૂપાણી જોવા મળ્યા. તો જેને કહી શકાય કે ગુજરાતની અંદર જેવા મુખ્યમંત્રી તમામ પ્રકારના, એ ગુજરાતના નસીબ છે, કદાચ ગુજરાતની જનતાના આ નસીબ છે કે એને આવા આવા પ્રકારના મુખ્યમંત્રીઓ મળ્યા છે. ત્યારે એમાંથી જ્યારે કોઈ વ્યક્તિ ખૂબ લોકચાહના મેળવી હોય એવા વ્યક્તિનું નિધન થાય છે ત્યારે શોકમગ્ન વાતાવરણ બને અને શોકમગ્ન વ્યક્તિઓ જોવા મળે એ એ સ્વાભાવિક છે. અને જે રીતે કહી શકાય કે સમગ્ર રાજ્યમાં આજે શોકમય વાતાવરણ છે અને એ શોકમય અશ્રુભીની આંખે સૌ એમને અત્યારે જે રીતે અશ્રુભીની આંખે એમને અંજલિ આપી રહ્યા છે અને કદાચ હવે એટલું કહી શકાય કે ઈશ્વરને પ્રાર્થના કરે છે કે એમના સદગતના આત્માને ઈશ્વર શાંતિ આપે. જી.
બિલકુલ સંજય, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો વિજય રૂપાણીનો પાર્થિવ દેહ સીધો જ રાજકોટ લઈ જવાશે તેવા સૂત્રો પ્રમાણેથી માહિતી સામે આવી રહી છે. રાજકીય સન્માન સાથે વિજય રૂપાણીની અંતિમ યાત્રા હવે નીકળશે. વિજય રૂપાણીનો પાર્થિવ દેહ સીધો જ રાજકોટ લઈ જવાશે તેવી સૂત્રો પ્રમાણેથી હાલ માહિતી સામે આવી રહી છે. તો બીજી તરફ રાજકીય સન્માન પણ આપવામાં આવશે, કારણ કે પૂર્વ મુખ્યમંત્રી રહ્યા છે ગુજરાતના. અમદાવાદથી રાષ્ટ્રીય સન્માન સાથે રૂપાણીને વિદાય આપવામાં આવશે. કોફિન પર રાષ્ટ્રધ્વજ લગાવીને અને રાજકીય સન્માન સાથે પાર્થિવ દેહને લઈ જવામાં આવશે. રાજકોટના નિવાસ સ્થાન બે કલાક માટે પાર્થિવ દેહને દર્શનાર્થે મુકાશે. સૂત્રો પ્રમાણેથી આ પણ માહિતી સામે આવી રહી છે. આજે અગિયાર ને દસ કલાકે ડીએનએ મેચ થયું. સત્તાવાર રીતે માહિતી રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી હતી અને ત્યારબાદ મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો ગાંધીનગર નિવાસ સ્થાને પણ પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પણ ત્યાં ઉપસ્થિતિ અને સાથે જ પરિવારજનોને સાંત્વના પણ આપી છે. આવનારા સમયમાં હવે અંતિમ વિધિ જ્યારે કરવામાં આવશે તે પહેલા રાજકોટ લઈ જવામાં આવશે પાર્થિવ દેહને. સંવાદદાતા ભાવેશ રાજપૂત આપણી સાથે પોસ્ટમોર્ટમ રૂમથી લાઈવ જોડાઈ ગયા છે. ભાવેશ, સતત આપ અપડેટ આપી રહ્યા છો, કયા પ્રકારની અત્યારે માહિતી સામે આવી? કારણ કે પરિવારજનોને જાણ કરી દેવામાં આવી છે, ડીએનએ મેચ થયું છે, હવે આવનારા સમયમાં પાર્થિવ દેહને રાજકોટ ખાતે લઈ જવાશે.
આવા તો ને ઓડિયો કમ્પ્લીટ.
તો આજે જે રીતે માહિતી સામે આવી છે, મહત્વનું છે કે ડીએનએ મેચ થઈ ગયા પછી હવે પરિવારજનોને સત્તાવાર રીતે જાણકારી પણ આપી દેવામાં આવી છે અને સાથે જ આરોગ્ય મંત્રીએ પણ માહિતી આપી છે કે હવે આવનારા સમયમાં પરિવાર જે રીતે નક્કી થશે કરશે તે જ રીતે થવાનું છે.
સંવાદદાતા ભાવેશ રાજપૂત આપણી સાથે લાઈવ જોડાયા છે પોસ્ટમોર્ટમ રૂમથી. ભાવેશ, આપની જ્યાં ઉપસ્થિતિ છે, સવારથી આપ અપડેટ આપી રહ્યા છો, અત્યારે સત્તાવાર રીતે માહિતી પણ આપવામાં આવી છે, ડીએનએ મેચ થયું છે, આવનારા સમયમાં પાર્થિવ દેહને રાજકોટ ખાતે લઈ જવામાં આવશે.
લવલીન, જે રીતે આપણે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે એક બાદ એક અહીંયાથી જે મૃતદેહ છે તે લઈ જવામાં આવી રહ્યા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પણ પાર્થિવ દેહને અહીંયાથી લઈ જવામાં આવશે. અત્યારે હાલ જે પીએમ રૂમ ખાતેના આપણે દ્રશ્યો જોઈ શકીએ છીએ કે જ્યાં કોફિન જે રીતે લઈ જવામાં આવી રહ્યો છે તેને ફૂલથી શણગારીને આ બધા પ્રક્રિયામાં કરવામાં આવશે, કારણ કે તે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી હતા અને રાજકીય સન્માન સાથે ત્યારે તેમને અંતિમ વિદાય આપવાની હોય ત્યારે કોફિન પર રાષ્ટ્રધ્વજ લગાવીને તેમને અહીંયાથી લઈ જવામાં આવશે. અત્યારે હાલ આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે, જે કોફિન જોઈ રહ્યા છે, તે બની શકે કે પૂર્વ મુખ્યમંત્રી માટે જ લાવવામાં આવી હોય અને તેમના અંતિમ દેહને અહીંયાથી જે રીતે લઈ જવા માટેની ગતિવિધિ તેજ જોવા મળી રહી છે. રાજકોટ ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે અને વાત કરવામાં આવે તો તેમની અંતિમ યાત્રા પહેલા તેમના અંતિમ દર્શન માટે બે કલાક જેટલો સમય રાખવામાં આવશે. આ બધી બાબતો છે તે પરિવાર દ્વારા નક્કી કરવામાં આવશે. અત્યારે હાલ આપણે જે દ્રશ્યો જોયા કે મંત્રી જગદીશભાઈ પંચાલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પોતે અહીંયા આવ્યા હતા અને તે અહીંયાથી હવે રવાના થયા છે. એટલે મને લાગે છે કે હવે ગુજરાતના જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેઓ પણ એરપોર્ટ ખાતે પહોંચશે અને એરપોર્ટ પરથી જ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અંતિમ દેહને રાજકોટ ખાતે લઈ જવામાં આવશે અને હવે તેમનો પરિવાર કોઈ પણ ઘડીએ સિવિલ હોસ્પિટલમાં આવી શકે છે. લવલીન.
બિલકુલ, આપની જ્યાં ઉપસ્થિતિ છે, બીજા કયા રાજકીય નેતાઓની ત્યાં ઉપસ્થિતિ જોવા મળી રહી છે? કારણ કે હાલ એ દ્રશ્યો જોયા છે, પાર્થિવ દેહને લઈ જવામાં આવી રહ્યો છે.
લવલીન, અત્યારે હાલની સ્થિતિએ વાત કરીએ તો તમામ જે રાજકીય નેતાઓ છે તે અહીંયાથી રવાના થઈ ચૂક્યા છે. થોડી વાર પહેલા આપણે જોયું હતું કે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અહીંયા આવ્યા હતા, સાથોસાથ જગદીશભાઈ પંચાલ હતા, ભાજપના શહેર પ્રમુખ પ્રેરકભાઈ શાહ હતા, અમિતભાઈ શાહ ધારાસભ્ય હતા, એટલે કે અનેક જે નેતાઓ હતા તે અહીંયા આવ્યા હતા, પરંતુ થોડી જ મિનિટો પહેલા તે અહીંયાથી રવાના થયા છે. અને હાલની જે આપણે વાત કરીએ તો આપણે થોડી જ વારમાં આ જગ્યા છે કે જ્યાંથી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પાર્થિવ દેહને લઈ જવામાં આવશે. અત્યારે હાલ જે ગતિવિધિ જોવા મળી રહી છે તે ચોક્કસથી આપણે કહી શકીએ કે હવે કોઈ પણ ઘડીએ તેમનો પરિવાર સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચશે અને સિવિલ હોસ્પિટલમાં તેમના પાર્થિવ દેહને અહીંયાથી લઈ જવામાં આવશે. રાજકીય સન્માન સાથે અંતિમ યાત્રા યોજવામાં આવશે, અંતિમ વિદાય આપવામાં આવશે અને તે વિદાયમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે. લવલીન.
બિલકુલ ભાવેશ, સિત્તેર કલાક રાહ જોઈ અને ત્યારબાદ ડીએનએ મેચ થયું, સત્તાવાર રીતે માહિતી સામે આવી. હજુ પણ કેટલાક એવા લોકો છે જે રાહ જોઈ રહ્યા છે ડીએનએ મેચ થાય તેવી પરિસ્થિતિની.
ચોક્કસથી લવલીન, આપણે વાત કરીએ તો જે રીતે આરોગ્ય વિભાગ દ્વારા એક બાદ એક માહિતી આપવામાં આવી રહી છે, સિવિલ હોસ્પિટલના જે અધિકારીઓ છે તે દર બે કલાકે અપડેટ આવી રહ્યા છે, કારણ કે કેટલા ડીએનએ મેચ થયા અને કેટલા મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા તેના સત્તાવાર આંકડા દર બે કલાકે આપવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ તે દ્રશ્યો પીએમ રૂમ ખાતેના છે અને જ્યાં હવે થોડી જ વારમાં તેમના પરિવારજનો આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલની સ્થિતિ આપણે વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી અનેક જે પરિવારજનો હતા તેમનામાં એક રાહ હતી, એક ઇંતજાર હતો કે તેમના સ્વજનોના મૃતદેહ તેમને ક્યારે મળે છે અને ક્યારે તેઓ તેમને અંતિમ વિદાય આપે છે. અનેક પરિવારો જે રીતે આપણને રડતા જોવા મળ્યા, તેમની આંખોમાં એક જ વસ્તુ હતી કે અમારા વાલસોયા વ્યક્તિએ એવું તે શું ખરાબ કર્યું કે તેમની સાથે આ પ્રકારનો બનાવ બન્યો અને ગણતરીની મિનિટોમાં જ તેમને મોતને વાલ કર્યું. આ જે દ્રશ્યો છે તે દ્રશ્યો પીએમ રૂમના છે. આપણે જે જગ્યાએ ઊભા છીએ તેની પાછળ અનેક જે મૃતકો છે તેમના પરિવારજનો ત્રણ દિવસથી ખાધા પીધા વિના તેમના સ્વજનોની રાહ જોઈ રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી હોય કે પછી અનેક જે વેપારીઓ હોય કે જે આ વિમાનમાં સવાર હતા, નાના બાળકો હતા, વૃદ્ધો હતા, યુવાનો હતા. હવે આ જે દ્રશ્યો છે તે દ્રશ્યો આપણને સૂચવે છે કે જ્યારે પણ આ પ્રકારની ઘટના બનતી હોય છે ત્યારે કોઈક ને કોઈક પરિવારનો કોઈક ને કોઈક સભ્ય કોઈક ગુમાવતું હોય છે. આપણે આ જે દ્રશ્યો છે તે દ્રશ્યો હજુ પણ બતાવતા રહીશું. થોડી જ વારમાં જ્યારે મુખ્યમંત્રી અહીંયા આવી શકે તેવી શક્યતાઓ હતી, પરંતુ હાલની સ્થિતિ આપણે જોઈ શકીએ છીએ કે મુખ્યમંત્રી એરપોર્ટ ખાતે જાય તેવા અત્યારે અહેવાલો સામે આવી રહ્યા છે અને એરપોર્ટ પરથી બાય એર પૂર્વ મુખ્યમંત્રીના અંતિમ દેહ માટે અહીંયાથી રવાના કરવામાં આવશે. લવલી.
બિલકુલ ભાવેશ, જે સમયે એ દુર્ઘટના ઘટી હતી આપની ત્યાં લાઈવ રિપોર્ટિંગ પણ અમે જોઈ છે, એ કયો એ જે સમય હતો, કેવા પ્રકારની ત્યાં પરિસ્થિતિ હતી અને જે અશ્રુની ધાર એ પરિવારજનો કરી રહ્યા હતા, કારણ કે મૃતદેહ શોધી રહ્યા હતા, એ લોકો પોતાના પરિજનોને શોધી રહ્યા હતા, નથી મળ્યા એ લોકો અને પોતાના પરિવારજનોને અંતિમ એ વાર બાય પણ નથી કરી શક્યા અને હજુ પણ રાહ જોઈ રહ્યા છે, એ પ્રકારની પરિસ્થિતિ કઈ હતી?
લવલીન, જ્યારે આ પ્લેન ક્રેશની દુર્ઘટના સર્જાઈ, એકને આડત્રીસ વાગ્યાનો સમય હતો જ્યારે વિમાને ટેક ઓફ કર્યું. ટેક ઓફ કરતાની સાથે એક મિનિટમાં આ વિમાન ક્રેશ થઈ ગયું. શરૂઆતમાં જે રીતે માહિતી મળી કે સિવિલ હોસ્પિટલમાં આગ લાગી છે, પરંતુ એક બાદ એક જ્યારે ખુલાસા આવ્યા ત્યારે ખબર પડી કે અમદાવાદ એરપોર્ટ પરથી અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયાનું વિમાન છે તે મેઘાણીનગરમાં આઈજીપી કમ્પાઉન્ડમાં ક્રેશ થયું છે. જ્યારે અમે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા ત્યાં લાશોના ઢગલા હતા. લાશોને ઓળખવી મુશ્કેલ હતી કારણ કે અનેક ટુકડાઓ વિખરાઈ ગયેલા હતા, અનેક પરિવારના સ્વપ્નો રોળાઈ ગયા હતા અને ફાયરની ટીમ, એકસો આઠની ટીમ, એનડીઆરએફની ટીમ, સેન્ટ્રલ એજન્સીઓ અત્યાર સુધી જે કાટમાળ છે તેને શોધીને કોઈ પણ વ્યક્તિ તેનો મૃતદેહ ત્યાં હોય કે કેમ તેને લઈને તપાસ કરી રહી છે.
ગઈકાલે પણ આપણે વાત કરીએ તો એક મહિલાનો મૃતદેહ મળ્યો હતો અને હજુ પણ તપાસ ચાલી રહી છે. જ્યાં સુધી સો ટકા ખાતરી નહીં થઈ જાય કે હવે કોઈ મૃતદેહ બાકી નથી ત્યાં સુધી આ સર્ચ ઓપરેશન ચાલુ રહેશે કે એટલે આગામી બે થી ત્રણ દિવસ આ દ્રશ્યો અમદાવાદના મેઘાણીનગરના આઈજીબી કમ્પાઉન્ડમાં આપણને જોવા મળશે. સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ પાસે મૃતકોના પરિવારજનો જોવા મળશે. હાલની સ્થિતિએ લવલીન, છેલ્લા ચાર દિવસથી આપણે જે માહોલ જોઈ રહ્યા છે તેને જોતા ચોક્કસથી એક વસ્તુ કહી શકાય કે અમદાવાદના ઇતિહાસની આ સૌથી મોટી કરુણ દુર્ઘટના છે કે જેમાં બસો પચાસ જેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. વિમાનમાં માત્ર એક મુસાફર એવો હતો કે જે બચી ગયો, બાકીના બસો એકતાલીસ મુસાફર અને ક્રૂ મેમ્બર સહિતના તમામ લોકોએ જીવ ગુમાવી દીધા. બિલ્ડિંગના હોસ્ટેલ જે બિલ્ડિંગ હતી તેની નીચે જે લોકો હતા, હોસ્ટેલમાં ઇન્ટર્ન ડોક્ટરો હતા, તેમાં પણ કેટલા લોકોની ઈજાઓ થઈ, કેટલા લોકોના મોત થયા, આ જે આંકડાઓ છે તે ખૂબ જ ચોંકાવનારા છે. અને ન માત્ર અમદાવાદ પરંતુ સમગ્ર વિશ્વને અત્યારે આ ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કરવું પડી રહ્યું છે, કારણ કે આ ઘટના વર્ષોમાં બને છે. જી
બિલકુલ ભાવેશ, બોઈંગ ક્રેશ થયું, ત્રણ સેકન્ડનો એ સમય, ત્યાંના ફાયરના અધિકારીઓનું પણ કહેવું હતું કે આવી વિકરાળ આગ આજ સુધી નથી જોઈ. પ્રાથમિક દૃષ્ટિએ જે લોકો ત્યાં પહોંચ્યા એ લોકોએ કીધું કે આગે એટલો બધો વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું કે મૃતદેહોને અમે જ્યારે ટચ કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા એ અત્યંત કરુણ દ્રશ્યો હતા. એટલે આ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદમાં સર્જાઈ હતી.
ચોક્કસથી લવલીન, આપણે વાત કરી રહ્યા છીએ જ્યારે આ ઘટના બની ત્યારે બપોરે એકને ચાલીસ વાગ્યાની આસપાસનો સમયગાળો હતો. આઈજીબી કમ્પાઉન્ડમાં જ્યારે મીડિયાના તમામ જે કર્મીઓ છે તે પહોંચ્યા, ફાયરની ટીમ પહોંચી, એકસો આઠની ટીમ પહોંચી, પોલીસના અધિકારીઓ પહોંચ્યા, ત્યારે જે દ્રશ્યો જોયા તે સૌને વિચલિત કરી નાખે એવા હતા, કારણ કે એક તરફ વિમાનનો જે ભાગ છે તે સળગી ઉઠ્યો હતો અને જ્યારે બ્લાસ્ટ થયું ત્યારે એક હજાર ડિગ્રી સુધી તાપમાન ગયું હોય તેવી નિષ્ણાંતોએ માહિતી આપી હતી કે એટલે કે આસપાસના વિસ્તારમાં રહેતા પશુ પક્ષી જાનવરો તમામ લોકોના આમાં મોત નીપજ્યા છે. અનેક પશુ પક્ષીઓ એવા છે કે જે હજુ સુધી આ આઘાતમાંથી બહાર નથી નીકળી શક્યા. માણસ તો ઠીક, પરંતુ નાના નાના જીવજંતુને પણ આ દુર્ઘટનાની મોસી મોટી અસર પડી છે. આજે પીએમ રૂમ બહારના આપણે દ્રશ્યો સતત આપણા દર્શકોને બતાવી રહ્યા છે, કારણ કે ગઈકાલથી અત્યાર સુધીમાં ચૌદ કરતા વધુ મૃતદેહને તેમના પરિવારજનોને સુપરત કરવામાં આવ્યા છે, જેમાં અમદાવાદના પણ મૃતદેહ હતા, અન્ય શહેરોના પણ હતા. અને જે પરિવારજનો અહીંયા હાજર છે તેમાં એવા પણ પરિવારજનો છે કે જેમના બે કે ત્રણ સ્વજનો ફ્લાઇટમાં હતા અને માત્ર એક જ સ્વજનના ડીએનએ મેચ થયા છે, અન્ય બેના બાકી છે કે પછી બેના થયા છે અને એકના બાકી છે. અને ન માત્ર ગુજરાત પરંતુ ગુજરાત બહારના પણ અનેક લોકો છે, વિદેશના જે મુસાફરો છે તેમના પરિવારજનો પણ આવી ચૂક્યા હતા, તેમના ડીએનએ પણ મેચ થવાની કામગીરી કરવામાં આવી રહી છે. સતત આરોગ્ય વિભાગ હોય કે પોલીસ કર્મીઓ હોય તે કામ કરી રહ્યા છે ચોવીસ કલાક ઘડિયાળ સામે જોયા વિના. અને માત્ર એક જ ઉદ્દેશ્ય છે કે તે સ્વજનો જે કલાકોથી રાહ જોઈ રહ્યા છે તેમને તેમના સ્વજનોના મૃતદેહ સોંપવામાં આવે અને તે સોંપવા માટે જે આરોગ્ય વિભાગે જે વ્યવસ્થા કરી છે તે ખૂબ જ સારી છે કે પોલીસ પાયલોટિંગ સાથે જે મૃતદેહ છે તેમને ઘર સુધી પહોંચાડવામાં આવે. અને આપણે આજે દ્રશ્યો જોઈ રહ્યા છે.
હા, બોલો બેન, કેટલું સૌરાષ્ટ્રને કેટલું મોટું દુઃખ, કારણ કે વર્ષો સુધી એમને સંગઠન મહામંત્રી તરીકે પણ ત્યાં કામ કર્યું છે.
અમદાવાદમાં જે વિમાન દુર્ઘટનામાં પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે, ખૂબ જ દુઃખદ ઘટના છે. ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટી ખોટ પડી છે. વિજયભાઈ નાનામાં નાના કાર્યકર્તાને નામથી બોલાવી અને એમના વિશે જાણતા હતા. સૌરાષ્ટ્રના અને સમગ્ર ગુજરાતના કાર્યકર્તા હારે ખૂબ એમનો ધરબો હતો. ખૂબ મોટી ખોટ પડી છે, શબ્દોમાં વર્ણવી ન શકાય એવી મોટી વિજયભાઈની અમને ખોટ પડી છે.
તું આગળ આગળ લઈ જા હિન્દી માટે.
શબ્દોમાં ન વર્ણવી શકાય તેવી આ ખોટ ગુજરાતને પડી છે. વિજય રૂપાણીનું ડીએનએ મેચ થઈ ગયા બાદ ત્યાં પણ હલચલનો માહોલ જોવા મળ્યો અને બીજી તરફ આપે જે દ્રશ્યો જોયા, પાર્થિવ દેહને આગળ લઈ જવામાં આવી રહ્યું છે. પરિવારજનો જે રીતે નક્કી કરશે તે રીતે આગળની કામગીરી હાથ ધરાશે. પાર્થિવ દેહને લઈ જવાશે રાજકોટ ખાતે, અંતિમ વિધિ રાજકીય સન્માન સાથે કરવામાં આવશે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના મોતના સમાચાર સામે આવતાની સાથે સમગ્ર ગુજરાતમાં શોકનો એ માહોલ જોવા મળ્યો. ત્યારે સતત ત્રણ ચાર દિવસથી એ જ કામગીરી ચાલી રહી છે. જો કે ગતરોજ પણ એક મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો, એર હોસ્ટેસનું હોવાનું સામે આવ્યું. હજુ પણ કાટમાળ હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અત્યંત કરુણ દુર્ઘટના ગુજરાતના અમદાવાદમાં બની અને તેમાં મોટી સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા. ગતરોજ કેન્દ્રીય ઉડ્ડયન મંત્રીએ પણ જે રીતે પત્રકાર પરિષદ યોજી હતી, ત્રણ મહિનાનો એ સમય રિપોર્ટ આવવા માટે જે પણ ખામી હશે તે પૂર્ણ કરવામાં આવશે, જે પણ ખોટ હશે, કયા પ્રકારે આ દુર્ઘટના થઈ છે તેને લઈને રિપોર્ટમાં પણ માહિતી આપવામાં આવશે. વિજય રૂપાણીનું ડીએનએ આજરોજ અગિયાર ને દસ કલાકે મેચ થયું. ત્યારબાદ ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સત્તાવાર રીતે નિવેદન આપ્યું અને ત્યારબાદ હવે પરિવારજનોને પણ માહિતી આપી દેવામાં આવી છે. આવનારા સમયમાં અંતિમ વિધિ કરવામાં આવશે રાજકોટમાં, તેને લઈને તૈયારીઓ કરવામાં આવી રહી છે. જોકે બીજી બીજી તરફ રાજકોટ સમગ્ર શોકમગ્ન બન્યું છે, કારણ કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી એ રાજકોટમાં નિવાસ સ્થાને ત્યાં તૈયારીઓ અત્યારે કરવામાં આવી રહી છે. પાર્થિવ દેહને ત્યાં લઈ જવામાં આવશે, ત્યારબાદ દર્શન કરવા માટે બે કલાકનો સમય રહેશે અને ત્યારબાદ અંતિમ વિધિ કરવામાં આવશે. એસોસિએટ એડિટર સોનલ અનડકટ ગાંધીનગર નિવાસ સ્થાનેથી લાઈવ જોડાયા છે. સોનલ, સતત આપ અપડેટ આપી રહ્યા છો. અત્યારે જે સત્તાવાર રીતે માહિતી સામે આવી અને ત્યારબાદ હવે પાર્થિવ દેહને રાજકોટ લઈ જવામાં આવશે, અત્યારે કયા પ્રકારની માહિતી સામે આવી?
જી લવલીન, અત્યારે અમે ગાંધીનગર સ્થિત વિજય રૂપાણીના નિવાસસ્થાન ખાતે છીએ. અહીંયા જે તેમના સ્વજનો છે, તેમના જે સંબંધીઓ છે, સાથે સાથે જે તેમના નજીકના મિત્ર વર્તુળ અને જે નેતાઓ છે તેઓ અહીંયા સવારથી જ છેલ્લા ત્રણ દિવસથી આમ તો ઉપસ્થિત છે. અને થોડી મિનિટો પહેલાં જ, થોડા કલાક પહેલાં ખુદ મુખ્યમંત્રી વિજય ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સાથે સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અહીં તેમના પરિવારને સાંત્વના પાઠવવા ઉપરાંત હવે વિજય રૂપાણીના પાર્થિવ દેહ સાથે જ્યારે ડીએનએ મેચ થઈ ચૂક્યા છે ત્યારે તેમના પાર્થિવ દેહને ક્યારે, કેવી રીતે અને ક્યાં લઈ જવો તે સંદર્ભની જે ચર્ચા છે તે તેમણે તેમના પરિવારજનો સાથે કરી છે. રાહ એ વાતની જોવાઈ રહી છે કે તેમના પરિવારજનો આગળ ઉપર કયા પ્રકારે નક્કી કરે છે. એક જે માહિતી સામે આવી રહી છે તે મુજબ આ જે મૃતદેહ છે, જે વિજય રૂપાણીના પાર્થિવ દેહ છે, તેમને જે સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે રાખવામાં આવ્યો છે તેને પીએમ રૂમથી સીધા જ કોફિનમાં પેક કરી અને રાષ્ટ્રધ્વજ લગાવી અને રાજકીય સન્માન સાથે તેમને સીધા જ રાજકોટ લઈ જવામાં આવે તેવી એક જે વાત છે તે હાલના તબક્કે સામે આવી રહી છે. અને રાજકોટ ખાતે તેમનો જે પાર્થિવ દેહ છે તેને બે કલાક માટે દર્શનાર્થે રાખવામાં આવશે. આ એક જે વાત છે તે સામે આવી રહી છે. આ ઉપરાંત એક જે સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે તે પણ છે કે તેમના પાર્થિવ દેહને અહીં ગાંધીનગર ખાતે લાવવામાં આવે, ગાંધીનગર ખાતેના તેમના નિવાસસ્થાન ખાતે ત્યાં લાવવામાં આવે અને અહીં પણ તેમના પાર્થિવ દેહને દર્શનાર્થે રાખ્યા બાદ રાજકોટ તેમના પાર્થિવ દેહને લઈ જવામાં આવે. આ બંને જે સંભાવનાઓ છે તે હાલ સામે આવી રહી છે. પણ મહત્વપૂર્ણ છે કે સૌથી વધારે જે શક્યતા રહેલી છે તે એ છે કે તેમનો જે પાર્થિવ દેહ છે તેને રાજકોટ સીધા હોસ્પિટલથી, અમદાવાદ સિવિલ હોસ્પિટલથી સીધો જ રાજકોટ લઈ જવામાં આવે, રાજકીય સન્માન સાથે લઈ જવામાં આવે અને સાથે સાથે જ અહીંથી તેમનો પરિવાર પણ રાજકોટ પહોંચવા માટે રવાના થાય તેવી જે હાલના તબક્કે અપડેટ છે તે આવી રહી છે. પણ હવે જ્યારે રાજકીય સન્માન સાથે વિજય રૂપાણીના પાર્થિવ દેહને રાજકોટ લઈ જવાની વાત છે તો તેમને બાય એર તેમનો જે પાર્થિવ દેહ છે તેને લઈ જવાય તેવી એક જે શક્યતા છે તે સામે આવી રહી છે કે સીધા રાજકોટ એરપોર્ટ ખાતે તેમના પાર્થિવ દેહને ઉતારવામાં આવે અને ત્યારબાદ ત્યાંથી સીધા તેમના નિવાસસ્થાને લઈ જવામાં આવે અને એ જ પ્રકારે અહીંથી પણ તેમનો જે પરિવાર છે તે બાય એર રાજકોટ જવા માટે રવાના થાય તેવી એક શક્યતા હાલના તબક્કે સામે આવી રહી છે. જોકે જે નક્કી કરવાનું છે તે તેમના પરિવારજનોએ કરવાનું છે કે આ પ્રકારે જવું, ક્યાં ક્યાં મૃતદેહને સીધા લઈ જવા, એ બધી જ જે ચર્ચા છે તે હાલ પરિવારમાં ચાલી રહી છે. ફાઇનલ અપડેટ જે આવશે તે થોડી વારમાં જ સામે આવી જશે. પણ મહત્વપૂર્ણ છે કે વિજય રૂપાણીના જે ડીએનએ હતા તે મેચ થઈ ચૂક્યા છે. ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ વાતની સત્તાવાર પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે અગિયાર દસ મિનિટે તેમનો જે ડીએનએ છે તે મેચ થયો હતો અને તેમણે એ જે સંભાવના છે તે પણ વ્યક્ત કરી હતી કે લગભગ એકાદ વાગ્યા આસપાસ જે છે તે મૃતદેહ સંદર્ભમાં પાર્થિવ દેહને ક્યાં લઈ જવો તે સંદર્ભમાં જે આગળની અપડેટ છે તે આવી શકે છે. પણ હાલ વાત કરીએ તો તેના કરતાં તેમની જણાવેલા સમય કરતાં પણ વધુ સમય વીતી ચૂક્યો છે. હજુ સુધી પરિવાર કદાચ અસમંજસમાં છે, નક્કી નથી થઈ શક્યું કે કયા પ્રકારે પાર્થિવ દેહને કયા સ્થળે લઈ જવો. પણ જે વધુ સંભાવના જે જોવામાં આવી રહી છે, સૂત્રોના હવાલે જે ખબર સામે આવી રહી છે તે મુજબ જે પાર્થિવ દેહ છે તેને સિવિલ હોસ્પિટલ ખાતેથી, અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતેથી સીધા જ રાજકોટ ખાતે લઈ જવામાં આવશે અને ત્યારબાદ અહીંથી પરિવાર જે છે તે પણ રવાના થશે. હાલ જો વાત કરીએ તો અહીં તેમના પરિવારમાં અંજલિબેન રૂપાણી તેમના પત્ની અને સાથે સાથે જ રિષભ તેમના જે સન છે તે પણ અહીં પહોંચી ચૂક્યા છે ત્રણ દિવસ પહેલાં જ અમેરિકાથી, અને તેમની જે પુત્રી છે તે પણ છે અને સાથે સાથે તેમના સ્વજનો અહીંયા પહોંચી ચૂક્યા છે. તમામ સ્વજનો જે છે તેમના અહીં હાજર છે. રાજકોટનું તેમનું જે મિત્ર વર્તુળ છે, અન્ય જે રાજકીય મિત્રો છે, સાથે સાથે જે અંગત મિત્રો છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. સૌ રાહ જોઈ રહ્યા છે કે હવે તેમનો જે પરિવાર છે તે કયા પ્રકારે આગળ ઉપરનો નિર્ણય લેશે અને ક્યારે તેમને તેમના જે નેતા છે તેના દર્શન કરવા મળે છે. પણ મહત્વપૂર્ણ છે કે જે આ તમામ નિર્ણય છે તે તેમના પરિવાર પર છોડવામાં આવ્યો છે. જે રીતે પરિવાર નક્કી કરશે એ મુજબ સરકાર જે છે તે તમામ વ્યવસ્થા કરી આપશે. મહત્વપૂર્ણ છે કે વિજય રૂપાણી મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને માટે જ તેમને સંપૂર્ણ રાજકીય સન્માન સાથે સિવિલ હોસ્પિટલ ખાતેથી તેમના પાર્થિવ દેહને રવાના કરવામાં આવશે. પોસ્ટમોર્ટમ રૂમથી તેમના પાર્થિવ દેહને કોફિનમાં મૂકી અને તેના પર રાષ્ટ્રધ્વજ લગાવી અને રાજકીય સન્માન સાથે, સંપૂર્ણ રાજકીય સન્માન સાથે તેમના જે પાર્થિવ દેહ છે તેને રાજકોટ ખાતે રવાના કરવામાં આવી શકે છે.
જી
જી.
બિલકુલ સોનલ, આપ સતત અપડેટ આપી રહ્યા છો. આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો વિજય રૂપાણીનો પાર્થિવ દેહ સીધો જ રાજકોટ લઈ જવાશે તેવા હાલ સમાચાર સૂત્રો તરફથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જો કે સત્તાવાર રીતે થોડીક જ વારમાં એ પણ માહિતી સામે આવી જશે. આવનારા સમયમાં રાજકીય સન્માન સાથે અંતિમ વિધિ યોજાશે.